અમદાવાદના એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સુધી આઇકોનિક રોડ બનાવાયો છે. આઇકોનિક રોડની ડિઝાઇનમાં સામે આવી આ મોટી ભૂલ. ડિઝાઇન બનાવનાર કન્સલ્ટન્ટની ઘોર બેદરકારી સામે આવી છે. ડિઝાઇન મંજૂર કરનાર અધિકારીઓની મોટી બેદરકારી છતી થઈ ગઈ છે. આઇકોનિક રોડમાં રાહદારીઓને ભૂલી જવાય છે. રાહદારીઓને રસ્તો ઓળંગવા કોઈ જગ્યા રાખવામાં નથી આવી. રોડની બંને બાજુ ઊંચી રેલિંગથી લોકોને ભારે હાલાકી થઈ રહી છે. ધસમસતા વાહનો વચ્ચેથી રોડ ક્રોસ કરવા રાહદારીઓ મજબૂર બન્યા છે. સ્થાનિકોએ પણ એએમસીની બેદરકારી સામે રોષ વ્યક્ત કર્યો છે.
અરે રોડ કૂદીને કરે એંગલો, શું કે રસ્તા જ નહીં રાખ્યા, પછી શું કરીએ?
આવા જવાના રસ્તા બધી જગ્યાએ આવું છે,
રસ્તા જ નહીં રાખ્યા. હવે બધે જગ્યા આવું, કેમ કે ઠેઠ અમારે ઇન્દિરા બ્રિજ જવું પડે, પછી નહીં હોય તો તલાવડી જવું પડે અમારે.
વચ્ચે આવા જવાનું.
હવે વચ્ચે આવવા જવાનો આ લોકો રસ્તો જ નહીં રાખ્યો, થોડો તો રસ્તો જોઈએ ને. અમે ઘર કામ કરીએ, ઝાડુ મારીએ.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આઇકોનિક રોડના નામે હાલમાં એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સુધીનો રોડનું યુદ્ધના ધોરણે કામ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ ખાટલે મોટી ખોડ અને કોર્પોરેશનની મોટી બેદરકારી એ છે કે લગભગ 2 કિલોમીટર કરતાં પણ વધારેના આખા રૂટમાં પગપાળા રાહદારીઓને સંપૂર્ણ ભૂલી જવામાં આવ્યા છે. એટલા માટે કે આપ જોઈ શકો છો સામેની તરફ આ દ્રશ્યો કે કોઈ વ્યક્તિને, કોઈ મહિલા હોય, પુરુષ હોય કે કોઈ પણ હોય, જ્યારે તેમને રોડ ઓળંગવો છે તો તેમને ઓળંગવા માટે આખા રૂટમાં કોઈ પણ જગ્યાની જોગવાઈ નથી કરવામાં આવી. આપ જોઈ શકો છો પૂર ઝડપે જતા વાહનોની વચ્ચેથી જીવના જોખમમાં કેવી રીતે રાહદારીઓને આ રોડ પસાર કરવો પડી રહ્યો છે અને એક મહિલાની આપ મજબૂરી જોઈ શકો છો, સાડી પહેરેલી છે અને કેવી રીતે રેલિંગ કૂદીને તેને જવું પડી રહ્યું છે. એટલે પ્રશ્ન એ થાય છે કે રોડની ડિઝાઇન બનાવનાર કન્સલ્ટન્ટ અને આ જ કન્સલ્ટન્ટની ડિઝાઇન મંજૂર કરનારા કોર્પોરેશનના અધિકારીઓએ શા માટે આ બાબતનું ધ્યાન ન રાખ્યું? શું ફક્ત વાહન ચાલકો કે જે મોટા વાહનોમાં બેસીને આ માર્ગ પરથી પસાર થવાના છે તેમની જ સુવિધાને આ પ્રોજેક્ટના નામે ધ્યાન આપવામાં આવ્યું? શા માટે રાહદારીઓને એટલે કે પગપાળા જનારા લોકોને ભૂલી જવામાં આવ્યા? હવે જોવાનું એ રહે છે કે આ ભૂલ મામલે મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર શું સુધારો કરે છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
અમદાવાદમાં એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સુધીના આઇકોનિક રોડનો જે મામલો ZEE 24 કલાકના અહેવાલ બાદ તંત્ર ઊંઘમાંથી જાગ્યું. અહેવાલ બાદ એએમસીના શાસકોએ તાત્કાલિક તેની નોંધ લીધી છે. મીડિયાના અહેવાલ બાદ અધિકારીઓ સાથે તરત વાત થઈ છે. રાહદારીઓ માટે 6 ફૂટ ઓવરબ્રિજ બનાવવામાં આવશે. તો ZEE 24 કલાકનો અહેવાલ પ્રસારિત કર્યા બાદ આખરે તેની ઇમ્પેક્ટ જોવા મળી.
સામાન્ય રીતે આ રોડ જે મુખ્ય રોડ છે એ જે લોકો બાયપાસ નીકળે ઇન્દિરા બ્રિજ તરફ એના માટેની પૂરેપૂરી વ્યવસ્થા, જે સોસાયટીના રહીશો છે એના માટે 7 મીટરનો સર્વિસ રોડ રાખવામાં આવ્યો છે. તદુપરાંત જે આપને વાત કરી કે વાહનો એક જગ્યાએથી સામે અવર જવર કરી શકે ચાલીને, એના માટે આવનાર સમયની અંદર ફૂટ ઓવરબ્રિજનું પણ લગભગ 6 જેટલા ફૂટ ઓવરબ્રિજનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે રાહદારીએ કોઈપણ જગ્યાએથી નીચેથી વચ્ચેના સેન્ટર વર્જ ક્રોસ કરીને રોડ ઓવરટેક ક્રોસ કરવાનો નથી. એના માટે આગામી સમયમાં નાના મોટા જે પણ થોડા કામો બાકી છે એ આગામી સમયગાળા દરમિયાન એ પૂરા થશે. એટલે આ વિસ્તારના નાગરિકોની જે રજૂઆત આપના તરફથી મળી છે મીડિયાના મારફતો, એ ફૂટ ઓવરબ્રિજ બનાવીને એ દૂર કરવામાં આવશે.